ગુરુ પૂર્ણિમામાં પાવન પર્વે ગુજરાતનું મિની રણુજા ધામ કહેવાતા સુરત જિલ્લાના પલસાણા તાલુકાના ગંગાધરા ગામે અલખધામ ખાતે ભાવિક ભક્તો ભગવાન રામદેવ પીરના દર્શન કર્યા હતા. ગંગાધરામાં અલખધામ ખાતે પૂજ્ય યોગેશ્વર બાપુનું સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમા ઉત્સવની ઉજવણી કરાઈ હતી. ગુરુ પૂર્ણિમાના પાવન પર્વે ઠેર ઠેર ઉજવણીના ભાગરૂપે ગુજરાતનું મિની રણુજા ધામ કહેવાતા સુરત જિલ્લાના પલસાણા તાલુકાના ગંગાધરા ગામે આવેલ ભગવાન રામદેવ પીરનું અલખધામ ગુરુ પૂર્ણિમાના પર્વને લઈને મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ભક્તોએ ભગવાન રામદેવજી તેમજ પૂજ્ય લક્ષ્મીચંદ બાપુ અને પ્રવીણા મૈયાની સમાધિએ માથું નમાવી પૂજા અર્ચના કરી હતી.
જી, આપનું નામ?
હા, મારું નામ મહેશભાઈ દયાભાઈ પટેલ છે.
મહેશભાઈ, એ કેટલા વર્ષોથી આવો છો અને કયા પ્રકારની શ્રદ્ધા છે?
હું લગભગ અહીંયા છેલ્લા 20 થી 22 વર્ષથી આવું છું અને અલગ ધામની અહીંયા સેવા પ્રવૃત્તિઓમાં પણ હું ભાગ લઉં છું. અહીં આવનાર દરેકની મનોકામના પૂર્ણ થાય છે. અહીંયા હું એ જ શ્રદ્ધા અને વિશ્વાસ લઈને આવું છું અને મારી પણ ઘણી પણ મનોકામના પૂર્ણ થઈ છે અને દરેક ભક્તોની પણ અહીં મનોકામના પૂર્ણ થાય છે. અહીં બીજના દિવસે પણ હજારોની સંખ્યામાં ભાવિકો આવે છે, પોતાની શ્રદ્ધા અને વિશ્વાસ લઈને આવે છે અને એની શ્રદ્ધા અને વિશ્વાસથી એમનું દરેક કાર્ય પૂર્ણ થાય છે. ઘણા આજે પણ ગુરુ પૂર્ણિમાનો પાવન પર્વ હોય, ગુરુ પૂજનનો કાર્યક્રમ ચાલુ છે. ખૂબ જ મોટી સંખ્યામાં પૂજ્ય ગુરુદેવના ચરણની પૂજન માટે મોટી સંખ્યામાં આજે પણ ભાવિક ભક્તો પધાર્યા છે. અહીં પણ પોતા શ્રદ્ધા વિશ્વાસ લઈને આવે છે. ગુરુ પ્રત્યેનો એટલો વિશ્વાસ છે, અહીં લઈને અહીં આવે છે અને અહીં દરેકની મનોકામના પૂર્ણ થાય છે.
ભગવાન રામાપીરનું રણુજા ધામ પછી આ અલખધામ ખાતે મોટું મંદિર સ્થાયી કરવામાં આવ્યું છે. 12 બીજના ધણી કહેવાતા ભગવાન રામદેવ પીરની લક્ષ્મીચંદ બાપુનું સાનિધ્યમાં અહીં સ્થાપના કરવામાં આવી હતી. ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે વિવિધ કાર્યક્રમોનું અલખધામ ખાતે આયોજન કરાયું હતું.
જય રામદેવજી, જય ગુરુનાથ. મારું નામ છે ધર્મિષ્ઠા શાહ અને આજનો આ પાવન દિવસ ગુરુ પૂર્ણિમા, કે જેને આપણે વ્યાસ પૂર્ણિમા પણ કહીએ છીએ, અને આ એક પવિત્ર ધામ શ્રી શિવશક્તિ રામદેવ અલખધામ, કે જેના અધિષ્ઠાતા પરમ પૂજ્ય સદગુરુ સંત શ્રી લક્ષ્મીચંદ બાપુ અને પ્રવીણા મૈયા, કે જેમના આદેશોનું પાલન કરી અને જેમની જીવન કરણી જે છે એનું અનુસરણ કરીને બસ જીવવાનો પ્રયત્ન કરીએ છીએ. ગુરુ કોઈ વ્યક્તિ નથી, પરંતુ એક જીવનધારા છે, એક વિચારધારા છે કે જેના સાનિધ્યથી, જેના જીવનના દરેક પ્રસંગમાંથી આપણને કંઈક પ્રેરણા મળે કે આપણું જીવન ઉત્તમ બને, આપણું જે જીવનનો ઉદ્દેશ્ય છે, આપણો માર્ગ આપણને મળી શકે. અને ભારતમાં નહીં પરંતુ સમગ્ર વિશ્વભરમાં ગુરુ પૂર્ણિમા ખૂબ ધામધૂમથી અને એક આસ્થાના ભાવથી, એક ગુરુ પ્રત્યેની શ્રદ્ધાના ભાવથી ઉજવવામાં આવે છે. આપણે કહીએ કે ગુરુના ઋણમાંથી તો ક્યારેય મુક્ત નથી થઈ શકાતું, પરંતુ એક નાનકડો પ્રયાસ શિષ્યનો કે ગુરુના ઋણમાંથી મુક્ત થવાનો, પરંતુ કંઈક ભેટ ધરીને કે કંઈક વસ્તુ અર્પણ કરીને આપણે ક્યારેય ઋણમાંથી મુક્ત ન થઈ શકીએ. પરંતુ જો આપણે ગુરુ ચરણની અંદર આપણા વિકારો, આપણા જે દુર્ગુણો છે, આપણા જે ખોટા વિચારો છે, એ બધું જો અર્પણ કરીએ ને તો કદાચ આપણી ગુરુ પૂર્ણિમા સાર્થક બને અને ગુરુ પ્રત્યેની જે ચરણોની અંદર એમની આસ્થા છે એ પવિત્ર બને. એટલે એક નિર્મળ ભાવની સાથે, શ્રદ્ધા અને આસ્થાના ભાવની સાથે પરમ પૂજ્ય સદગુરુ શ્રી લક્ષ્મીચંદ બાપુ અને પ્રવીણા મૈયાના ચરણોમાં હું વંદન કરું છું. જય રામદેવજી, જય ગુરુ.
અલખધામ સ્થિત પૂજ્ય લક્ષ્મીચંદ બાપુ તેમજ પૂજ્ય પ્રવીણા મૈયાની પાદુકા પૂજન ભક્તો દ્વારા કરી ગુરુભક્તિ અદા કરવામાં આવી હતી. સાથે જ્યોતિપાઠ, સંધ્યા આરતી, મહાપ્રસાદનો ભક્તોએ લાહવો લઈ વર્ષના અનેક ઉત્સવોની સાથે ગુરુ પૂર્ણિમાના પાવન પર્વે સુરત જિલ્લામાંથી ગામે ગામથી ભાવિક ભક્તોએ દર્શનાર્થે મોટી ભીડ જમાવી ગુરુ લક્ષ્મીચંદ બાપુ અને પૂજ્ય પ્રવીણાબાનું પૂજન કરી ઉત્સવની ઉજવણી કરી હતી. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.